નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર બી એસ ચૌધરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, મહેસાણા ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ફિટર ટ્રેડના કર્વ પ્રોફાઇલનું ઓપન ફીટીંગ કરવું પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સભા માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલના અંતે તાલીમાર્થીઓમાં આ પ્રમાણેની સ્કિલ ડેવલપ થશે, જેવી કે માર્કિંગ, સ્ક્વેરનેસ સ્ક્વેરનેસ ચેક કરી હોલનું લોકેશનનું માર્કિંગ કરવું, ડ્રિલિંગ કરવું તથા કર્વ પ્રોફાઇલ કટિંગ કરવું. આ પ્રેક્ટિકલ માટે આપણે એમએસ પ્લેટના પચાસ બાય દસ બાય પંચોતેર એમએમના બે પીસને લઈશું. આ પ્રેક્ટિકલમાં આપણે આ પ્રમાણેની સ્કિલ શીખીશું: રાઈટ એંગલ માર્કિંગ કરવું, પંચિંગ કરવું, કટિંગ કરવું, ડ્રિલિંગ કરવું, રેડિયસ ફાઇલિંગ કરવું, ફિટિંગ કરવું, ફિનિશિંગ કરવું અને ચેકિંગ કરવું. પ્રેક્ટિકલ કાર્ય દરમિયાન વપરાતા ટૂલ્સ ઇક્વિપમેન્ટ જેવા કે surface plate, marking block, V block, steel rule, divider, try square, hacksaw frame, vernier caliper, buster, second cut અને smooth flat file, buster, second cut અને smooth half round file, bench vice, dot punch, center punch. હવે આપણે પ્રેક્ટિકલનું ડ્રોઈંગ સમજીશું. પ્રેક્ટિકલના બંને પાર્ટ એ અને બી આપેલા છે. એક દરેક એ પાર્ટની સાઇઝ એક સાઇઝ બોતેર છે, બીજી બાજુ અડતાલીસનો લંબચોરસ છે. આ બંને અડતાલીસ અડતાલીસ બાય બોતેરના લંબચોરસનું આપણે સેન્ટર પોઈન્ટ શોધીશું. એ પાર્ટ એ સેન્ટર પોઈન્ટમાં આપણે સેન્ટરથી ચોવીસ એમએમની ત્રિજ્યા લઈને હાફ રાઉન્ડનું વર્તુળ માર્ક દોરીશું. તે એ જ પ્રમાણે પાર્ટ બીની અંદર પણ આપણે બોતેર એમએમ સાઇઝના સેન્ટર પોઈન્ટ ઉપરથી આર ચોવીસ એમએમની ત્રિજ્યા લઈ અને આપણે બીજું હાફ વર્તુળ દોરીશું. હવે ત્યારબાદ માર્કિંગ કરી રહ્યા પછી આપણે હેક્સોની મદદથી પાર્ટ એને કર્વની આજુબાજુનું વધારાનું મટીરિયલ આપણે કટિંગ કરીને દૂર કરીશું. એ દૂર કર્યા પછી તેને આપણને કર્વ પ્રમાણે રેડિયસ ફાઇલિંગ એ પાર્ટની અંદર આપણે કરીશું. ત્યારબાદ આપણે બી પાર્ટની અંદર બી પાર્ટની અંદર પણ આપણને ગેંગ ડ્રિલિંગ કરીને વધારાનું મટીરિયલ આર્કનું રિમૂવ કરીશું. વધારાનું મટીરિયલ રિમૂવ કર્યા બાદ આપણે રેડિયસ ફાઇલિંગ કરી અને બંને બંને પીસને ફિનિશિંગ માટે ચોકસાઈ આવે એ રીતના આપણે રેડિયસ ફાઇલિંગ કરીશું. સાઇઝ મુજબ આપણે રો મટીરિયલ લીધેલ છે, એને આપણે વાઇસની અંદર ફિટ કરી ફાઇલિંગ કરી એને રાઈટ એંગલે કરશું.
ફાઇલિંગ કર્યા બાદ આપણે એને રાઈટ એંગલ છે કે નહીં એ ચેક કરીશું. હવે આપણે જોબને રાઈટ એંગલ ચેક કરીશું. જોબને રાઈટ એંગલ કર્યા બાદ આપણે માર્કિંગ માટે સરફેસ પ્લેટ ઉપર લઈ જઈશું. સૌથી પહેલે પહેલાં આપણે બંને વર્કપીસ ઉપર માર્કિંગ મીડિયા લગાવીશું. માર્કિંગ મીડિયા લગાવ્યા બાદ આપણે એનું સેન્ટર શોધવા માટે વર્નિયર હાઇટ ગેજની મદદથી એટલા માપ માપ લઈ અને આપણે વર્નિયર એક લાઈન ખેંચીશું કે જે આપણને સેન્ટર પોઈન્ટ મળશે. સેન્ટર શોધ્યા બાદ આપણે એનું માર્કિંગ કરીશું. ડ્રોઈંગ મુજબ આપણે બંને પાર્ટનું માર્કિંગ કરીશું. હવે આપણે પાર્ટ એ અને પાર્ટ બીને પંચની મદદથી પરમેનન્ટ ફિટનેસ માર્ક કરીશું. હવે આપણે પાર્ટ એના વધારાના ભાગને આપણે એક્સોઇનથી વધારાનું મટીરિયલ દૂર કરીશું. હવે આપણે પાર્ટ બીને ચેન ડ્રિલિંગની મદદથી વધારાનું મટીરિયલ રિમૂવ કરીશું. આપણા પાર્ટ એનું વધારાનું મટીરિયલ રિમૂવ થઈ ગયું છે. આપણે હવે રેડિયસ ફાઇલિંગ માટે એને વધારાનું રેડિયસ ફાઇલિંગ કરીશું. તે જ પ્રમાણે આપણે પાર્ટ બીનું પણ રેડિયસ ફાઇલિંગ કરીશું. હવે આપણે બંને ભાગ મેચિંગ થાય મેચિંગ અને ફિનિશિંગ આપીશું બંને પાર્ટનું.
આપણા બંને ભાગ ફિનિશિંગ સાથે તૈયાર થઈ ગયેલ છે. આ પ્રમાણે આપણો પ્રેક્ટિકલ પૂરો થઈ ગયેલ છે. પ્રેક્ટિકલ દરમિયાન રાખવાની સાવચેતીઓ: હાથાવાળી ફાઇલનો ઉપયોગ કરવો જોઈએ. રેડિયસ કર્વ ફાઇલિંગ કરવા માટે હાફ રાઉન્ડ ફાઇલનો ઉપયોગ કરવો. આજના પ્રેક્ટિકલ વિશે આપ સૌને સમજ પડી હશે અને એનો વર્કશોપમાં સારી રીતે ઉપયોગ કરી શકશો એવી આશા રાખું છું. આભાર.